ફરિયાદને લઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં અધિકારીઓ તથા કર્મચારીઓમાં ફફડાટની સ્થિતિ સર્જાઈ છે. ભરૂચ પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરાઈ. એસઆઈટી દ્વારા મનરેગા યોજના અંતર્ગત ભ્રષ્ટાચારની ફરિયાદ અંગે તપાસ અને નિવેદનો લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાના આમોદ, હાંસોટ અને જંબુસર તાલુકામાં મનરેગા યોજનામાં સાડા સાત કરોડના કૌભાંડમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે શ્રમિકોના નિવેદન લેવાની શરૂઆત કરી છે. તેમના ખાતામાં પૈસા જમા થયા છે કે કેમ અને નાણાકીય વ્યવહાર કોણ કરતું હતું સહિતની વિગતો પોલીસ મેળવી રહી છે. ફરિયાદ નોંધાયા બાદ હજી પણ વેરાવળની જલારામ અને મુરલીધર એજન્સીના મુખ્ય સંચાલકો હજી ફરાર છે. આમોદ અને જંબુસર તાલુકામાં ગામડાઓમાં રસ્તાઓના માટી અને મેટલના કામમાં ઓછો મેટલ વાપરી તથા ક્વોરી સ્પોઇલ તો બિલકુલ જ નહીં વાપરીને કામ પૂર્ણ થયેલા બતાવી સરકાર પાસેથી પૈસા પડાવી લેવામાં આવ્યા હતા. હાંસોટ તાલુકામાં ઓછા મેટલની જગ્યાએ વધારે મેટલના બિલ મંજૂર કરાવી દેવાયા છે. ડીઆરડીએ વિભાગની તપાસમાં કૌભાંડ સામે આવતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વેરાવળની બંને એજન્સીઓએ ભરૂચ અને નર્મદા જિલ્લામાં મનરેગા યોજના હેઠળ અનેક વિકાસના કાર્યો કર્યા છે. મનરેગા યોજનામાં શ્રમિકોને ચૂકવવામાં આવેલા મહેનતાણાની વિગતો મેળવવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે શ્રમિકોના નિવેદન લેવાની તજવીજ હાથ ધરી છે. આમ એસઆઈટીની ટીમ જંબુસર તાલુકા પંચાયત ખાતે આવી પહોંચી હતી. જંબુસર તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ પર તાળું હોવાથી અન્ય કર્મચારીને મળી પરત ગઈ હતી. એસઆઈટીની ટીમની તપાસોને લઈ અધિકારીઓ તથા કર્મચારીઓમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ ફેલાયો છે.
વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ડુંગરા પોલીસ સ્ટેશન.